હલો ગાઈસ, આપણે આવી ગયા છે વાડીએ પાણી વાળવા. કોઈ નવરું હોય તો આપણને આવો પાણી વાળવા. જો આપણું પાણી કેવું આવે, જો જો અહીં પાણી આવે છે અને આપણે વાળવાનું છે નાકું. કોઈને પાણી વાળતા આવડે છે તો આવો વાળવા. જો આપણી જાહેર છે, આમાં આપણે વાળવી છીએ પાણી. જો આ પાણી પાયા વગરની કેવી થઈ ગઈ.